સુરત માં હવામાન વિભાગ ની આગાહી લઈ ભારે પવન અને વરસાદ પડ્યો હતો જોકે મોડી રાત્રે શહેરમાં ભારે પવન ફૂકાયા બાદ મિની વાવાઝોડા અસરને પગલે અઠવા ખાતે આવેલ મેળામાં માં ની કેબિન સુરક્ષા ની દ્રષ્ટિએ ઉતારી લેવામાં આવી હતી વેસ્ટર્ન ડિશબન્ડ્સને લઈ સુરતમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો ત્યારે સુરતમાં મિની વાવાઝોડાની અસર જોવા મળી હતી ગત મોડી રાત્રે શહેરમાં ભારે પવન ફૂંકાયો હતો જેને લઈ સુરતમાં અઠવાલેન્સ ખાતે યોજાયેલ સમર મેળાની ચકડોળો ઉતારી લેવાઈ હતી મેળાનું આયોજન કરનારાઓ દ્વારા સાવચેતીના ભાગરૂપે મોટી ચકડોળના તમામ કેબિન ઉતારી લેવાયા હતા તો હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે અને કોઈ દુર્ઘટનાના ઘટે અને કોઈ જાનહાની ના થાય તેના ભાગરૂપે મેળાની તમામ બ્રાઈટ પણ બંધ રાખવામાં આવી છે